બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ છેલ્લા છ દિવસથી દિયોદર વિસ્તારને જિલ્લા મથક બનાવી ઓગડ જિલ્લો નામ આપવામાં આવે તેવી માંગ સાથે આંદોલન ચાલી રહ્યું છે. ત્યારે આજે દિયોદર સર્કિટ હાઉસ પાસે સૂચિત ઓગડ જિલ્લા સમિતિ દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો છે. રાજ્ય સરકાર દ્વારા જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે ત્યારથી કાંકરેજ, દિયોદર અને ધાનેરામાં વિરોધ પ્રદર્શન શરૂ થયા છે. આજે દિયોદર ખાતે છઠ્ઠા દિવસે પણ સરકાર સામે વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું, જેમાં અગાઉ દિયોદર ખાતે સ્થાનિક લોકોએ આવેદનપત્ર આપ્યું હતું, સભા યોજાઈ હતી અને તેમની માંગ હતી કે દિયોદરને નવા જિલ્લાનું મુખ્ય મથક બનાવવામાં આવે અને નવા જિલ્લાનું નામ ઓગડ જિલ્લો રાખવામાં આવે, જેને લઈને દિયોદર ખાતે છેલ્લા છ દિવસથી વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. રાજ્ય સરકારમાં દિયોદરના લોકોની માંગ છે કે સરકાર તેમની વાત સાંભળે, પરંતુ છેલ્લા છ દિવસથી જેટલો સમય થઈ ગયો છે હોવા છતાં સરકાર દ્વારા દિયોદરના લોકોની વાત ન સાંભળતા આજે ફરી એકવાર દિયોદર સર્કિટ હાઉસ આગળ મોટી સંખ્યામાં સૂચિત ઓગડ જિલ્લા સમિતિ દ્વારા ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ધરણા કાર્યક્રમ જ્યાં સુધી સરકાર તેમની વાત નહીં સાંભળે ત્યાં સુધી ચાલુ રાખવામાં આવશે તેવું જણાવવામાં આવી આવી રહ્યું હતું. આ ધરણા કાર્યક્રમમાં ભાજપ, કોંગ્રેસ અને સ્થાનિક લોકો, વિસ્તારના આગેવાનો પણ જોડાયા હતા. આ ધરણા કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ કોઈ અનિશ્ચિત સમય સુધી ચાલશે. આગામી સમયમાં પણ જો અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો ચોક્કસથી અચોક્કસ મુદ્દતની આ હડતાળ કહી શકાય અને ઉપવાસ આંદોલન ઉપર જે પ્રમાણે ઓગડ જિલ્લાના લોકો ઉતર્યા છે, ઓગડ જિલ્લાને લઈને ઉતર્યા છે. આગામી સમયમાં સરકાર હવે શું નિર્ણય લે છે, સરકાર પાસે જે અપેક્ષા છે, વાવ થરાદ જિલ્લો બન્યો છે જેને લઈને કોઈ વિરોધ નથી, પરંતુ અહીં વિરોધ છે ઓગડ જિલ્લાની સમિતિ દ્વારા કે ઓગડ જિલ્લો કેમ ન બનાવ્યો. ઓગડ જિલ્લો છે એ દિયોદર એનું હેડક્વાર્ટર કહેવાય. દિયોદર જે છે એ આજુબાજુના તાલુકાઓનું કેન્દ્ર બિંદુમાં આવેલું છે, જેને લઈને ઘણા સમયથી અનેકવાર સરકારમાં દરખાસ્ત અને રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ ચર્ચાઓએ જોર પકડ્યું હતું. સરકાર દ્વારા હવે આગામી સમયમાં શું નિર્ણય લેવાય છે તેની ઉપર બધાની નજર છે. હાલ તો વાવ થરાદને જિલ્લો જાહેર કરીને જે પ્રમાણે ધાનેરા, દિયોદર અને કાંકરેજમાં વિરોધનો વંટોળ શરૂ થયો છે, ત્યારે હવે એક તરફ ગઈકાલે પણ જોયું કે થરાદમાં વિધાનસભાના અધ્યક્ષ પહોંચતા જ મોટી મોટી સંખ્યામાં લોકોએ એમને આવકાર્યા છે, કારણ કે ઘણા સમયથી વાવ થરાદ એટલે કે સરહદી વિસ્તાર વિકાસથી વંચિત હતો અને હવે જ્યારે જિલ્લો જાહેર કરાયો છે ત્યારે એ વિસ્તારના લોકોને પણ ચોક્કસથી વિશ્વાસ હશે કે હવે આ વિસ્તારનો વિકાસ થશે. પરંતુ અહીં વાવથરાદ જિલ્લો જાહેર કરતાની સાથે જ બનાસકાંઠામાંથી વિભાજન બાદ જે ત્રણ તાલુકામાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ધાનેરા, દિયોદર અને કાંકરેજ, તો ચોક્કસથી આ જે વિરોધ છે એની નોંધ સરકાર લઈને આગામી સમયમાં સરકાર તરફથી શું પ્રત્યુત્તર મળે છે એની રાહ જોવામાં આવી રહી છે. હજુ પણ આગામી સમયમાં આ વિસ્તારના લોકો અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરી અને સરકાર સામે ઓગડ જિલ્લાને લઈને વિરોધ નોંધાવી રહ્યા છે. છેલ્લા છ દિવસથી થરાદ વાવને જિલ્લો જાહેર કર્યા બાદ સતત વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. ત્યારે આજે દિયોદર રેસ્ટ હાઉસ આગળ સૂચિત ઓગડ જિલ્લા સમિતિ દ્વારા અચોક્કસ મુદ્દત માટે આ ઉપવાસ આંદોલન ઉપર અનેક આગેવાનો, અનેક વિસ્તારના વેપારીઓ ઉતરી ગયા છે. આમાં ભાજપ અને કોંગ્રેસના લોકો પણ ઉપસ્થિત છે. ભાજપ તરફથી પણ અનેક લોકો આવ્યા છે, તો એક બાજુ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા પણ આ સમિતિમાં છે અને આ લોકો સાથે જોડાયા છે ઉપવાસ આંદોલનમાં. આગામી સમયમાં સરકાર તરફથી જે પણ પ્રત્યુત્તર મળે, પરંતુ સરકારના જવાબ વગર અહીંથી અચોક્કસ મુદ્દત માટે ધરણા યોજવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો, સ્લોગન સાથે આ લોકો આજે વહેલી સવારથી ધરણા પ્રદર્શન કરી રહ્યા છે અને ઉપવાસ આંદોલન ઉપર બેઠા છે. જે પ્રમાણે છેલ્લા કેટલાય સમયથી ઓગડ જિલ્લાની ચર્ચા વિચારણાઓ ચાલતી હતી, જેને લઈને અનેક દરખાસ્ત સરકાર સુધી પહોંચાડવામાં આવી છે. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ દ્વારા પણ દરખાસ્ત પહોંચાડવામાં આવી હતી. સરકાર પાસે અનેક ચર્ચાઓ વિચારણાઓ કરવામાં આવી હતી, પરંતુ આખરે વાવ થરાદને જિલ્લો જાહેર કર્યા બાદ જ્યારે દિયોદર, કાંકરેજ અને ધાનેરામાં જે વિરોધ થઈ રહ્યો છે, જેને લઈને હવે સરકાર કદાચ આગામી સમયમાં શું વિચારણા કરે છે, આ લોકોને કેવા પ્રકારનો જવાબ મળે છે, તેને એ દિશામાં હા હાલમાં આ આંદોલન છે. ભૌગોલિક સર્વેમાં પછી પણ જિલ્લાનું વિભાજન થાય તેવી આ લોકોની માંગ છે. અલગ અલગ પ્રકારના નારા સાથેની માંગ છે. દિયોદર માંગે ઓગડ જિલ્લો, કાંકરેજ માગે ઓગડ જિલ્લો, ભાભર માગે ઓગડ.